બંધ કરી દીધું પછી આપણે સંન્યાસ લઈ લીધો હોય ટૂંકમાં, એમ સમજી લે ને.
હા, તમે આ મૂક્યું એમાં પછી તમને થોડોક આમ થતું હોય છે કે આ વસ્તુ આપણે ગમે ત્યારે એક ટાઈમ આવે તો એને મૂકવી પડે.
તમે એને સપોર્ટ કરજો આ ચેનલને, પાછી આપણે ઉપાડવાનું ચાલુ થાય છે.
તો કેમ છો ડાયરો બધા મોજમાં? આપણે આવી ગયા એક નવા વ્લોગમાં. ઘણા ટાઈમ પછી એને આપણે વ્લોગ ચાલુ કર્યા છે પાછા. અને આપણે પ્રિન્સભાઈને એને થોડાક દી આરામ દીધો છે, કેમ કે એને ભણવાનું ને એવું બધું હાલે છે, એટલે એને એના હવે એ વ્લોગમાં આપણે આવશે નહીં, એટલે થોડાક દી આપણે ચાલુ રાખવાનું, કેમ કે એને ભણતર ને એવું. સૌથી પહેલા તમને ઘોડી બતાવો. હાલો મારા ભેગા. જો હાલ બેટા, ગાજર ખાઈએ આજ. હા બેટા, ઘણા ટાઈમ પછી આપણે તમને તેજલને બતાવી, જાજો ટાઈમ થઈ ગયો છે. હવે આપણે યુટ્યુબમાં વ્લોગ આવતા રહે, કારણ કે પ્રિન્સભાઈને હમણાં હે ને આરામ દઈ દીધો આપણે, અને પછી પ્રિન્સભાઈ એને ભણવાનું હાલે તો આપણે એને ખોટી ન કરાય, ખોટું જાજુ એને એક્ઝામ ને એવું બધું આવે તો એને આરામ દીધો. હવે હે ને આપણે આ ચેનલમાં હવે પારી ચાલુ કરવાની છે, અને આપણે વિડીયો આમાં ડેલી આવશે જ. તમ તમારે ભલે ડેલી નહીં, આપણને ટાઈમ મળશે એટલે તમને વિડીયો આપણે દઈ દેવું. એટલે તમે બધા લાઈક અને સબસ્ક્રાઈબ ખાસ કરજો. તો લઈને અમારા એક ભાઈ આવે છે, એ આપણે સાથ દેવાના છે, કેમ કે અમે ત્રણેય ભાઈઓ પાછા ચાલુ કરવાના. પ્રિન્સભાઈને આપણે હે ને હાવ નોર્મલી એને આરામ દઈ દેવાનો હોય. હવે એ વિડીયોમાં ઓછા આવશે, પણ એ આવશે, પણ એને કામ હોય ત્યારે આવશે આપણે વાડીએ. બાકી એને વાંચવાનું ને એવું બધું હાલતું હોય એટલે એ વાંચ્યા રાખશે ને તમને પ્રિન્સભાઈને મળાવું. તમે જુઓ આ વિડીયો ઉતારે એ પ્રિન્સભાઈ જ.
તો કેમ છે તમે બધા મોજમાં? તો આજથી ને આ ચેનલમાં એને આપણા કાનો સંભાળવાના, મારા જ જેવો સેમ ટુ સેમ વિડીયો તમે કેટલી વાર જોઈ જ હશે. કાનો વિડીયો બનાવે ભૂકા જ કાઢી નાખે એવો જ હશે. મારે થોડુંક હું આ થોડુંક આ વાંચવા વાંચવા જરીક આવી ગયો, એટલે થોડાક દી તો હું નહીં આવું, થોડાક દી એટલે આમ જાજો આમ સમય થઈ જાય હું ના આવું, પણ હું વિડીયોમાં આવીશ ક્યારેક ક્યારેક. પણ એમાં વિડીયો બનાવશે, આ કાનો બનાવશે, એડિટિંગ બધું કાનો કરશે, આ બધું જે કરશે ને આ યુટ્યુબમાં વિડીયોમાં બધી એ બધું કાનો જ કરવાનું. હું એને થોડોક ઓછો આમ ટૂંકમાં આવીશ ખરા, પણ એને આ બધું હા યુટ્યુબ ચેનલ અકાલ છે કાનો, હું ખાલી વિડીયોમાં આવીશ ભેગા. પેલા પેલા કાનો કેમ આવતો, હું એ રીતે છે મારી જગ્યાએ પેલા હું વિડીયો કેમ બનાવતો એ તમે કાનો બનાવશે અને કાનાની જગ્યાએ હું આવીશ. હું ખાલી આમ સાઈડ પાર્ટ હઈશ, આવી આમ આવી તમે વિડીયો બીડીયો ઉતારી દઉં, તમ તાર હું હિસ્સો ખરા વિડીયોમાં. તો તમે બસ એને આ તમે સપોર્ટ કરજો આ ચેનલને. પાછી આ ચેનલ છે ને ઉપાડવાની છે અને પાછો આપણે એને ભૂકા કાઢી નાખવાના છે ગમે એમ કહીને.
અને એક વસ્તુ એ કે તમે આ મૂક્યું એમાં પછી તમને થોડોક આમ થતું હોય છે કે આ વસ્તુ આપણે ગમે ત્યારે એક ટાઈમ આવે તો એને મૂકવી પડે. એક વસ્તુને આપણે ગમે એ એક વસ્તુ તો આપણે ભોગ દેવો પડે, પણ આપણે એ ભોગ આપણે અમે બેઠા એ તાલક નહીં દેવા દે.
ગમે એક વસ્તુ પકડવી પડે એમાં એમાં
આ જે ચેનલ છે એને આપણે આગળ વધારીશું અને આવા નવા વિડીયો અમે ઉતારશું તમારી ગણે.
અને આમાં હા તમે એને સપોર્ટ કરજો આ ચેનલને, પાછી આપણે ઉપાડવાનું ચાલુ થાય છે. હવે કાનો સંભાળવાનો હે, ધીરે ધીરે આપણે ઘોડીના રાઇડિંગના બધા વિડીયો ચાલુ થાય.
હા
પણ અમે એને ઘોડી એના કાંઈ મકાલતા, પણ અમે વિડીયો નહોતા. મેં તમને વાડી હું વિડીયો ઉતારવામાં ટાઈમ નહીં, એડિટિંગ કરવું બધું કરવું એમાં ટાઈમ ને બાકી એમ ઘોડી તમે કાંઈ મકલતા જોઈ વાડીએ. તમે ઇન્સ્ટાગ્રામમાં જોઈ છે, હું તો ઇન્સ્ટાગ્રામ એવો નથી વાપરતો, ઇન્સ્ટાગ્રામ બંધ કરી દીધું પછી આપણે સંન્યાસ લઈ લીધો હોય ટૂંકમાં, એમ સમજી લે ને તો સારું હે.
હા હા
બાકી વિડીયોમાં બધે હું તો આવીશ જ તમ તમારે. એના યુટ્યુબમાં આપણે કાનો બધી સંભાળવાનો હે, તો તમને એના વાળીને Tour હે ને બધું કાનો કરાવશે.
હમ
હાલ કાના કરાવવા ધીરે ધીરે ચાલુ તું કંકુ પગલા કરો,
પેલા તો હે ને આપણે મોસમ કરી નાખીએ નવી નવી. તમે જોવો આ બધે ઘઉં આપણે બધાય કાઢી નાખ્યા એક હારે, બધું મોસમ ચોખ્ખું કરી નાખ્યું હે.
ચોખ્ખું કરી નાખ્યું તમે જો.
તમે ઘણા ટાઈમ પહેલા વીડિયો જોયો છે, એ આપણે ઘોડી હાંકવાનો હતો ને હવે બધું હરગાવીને ચોખ્ખું ફાટો બાટો મારીને બધું કમ્પ્લીટ કરી દીધું.
મજૂરી વયા ગયા,
હા, મજૂરી મજૂરી એનો સામાન લઈને હવે એ વયા ગયા છે.
આજે જ ગયા. એ
હા, અને વાડીનો તમે જો આપણે ખારી ઓલા ઉપલા પડામાં આપણે વાવ્યું હતું શીણા, અને એ આપણે અહીં ખારીનો ઢગલો કરી દીધો છે. ગાજર ગાજર વાવી દીધા ને એ ઉગી ગયા છે. એટલે વાડીમાં આપણે કાંઈ ફેરફાર નથી કર્યો. પાનખર ઋતુ હાલે ને થોડા થોડા પાંદડા ખરી ગયા એવું, બાકી એવી લીલોતરી જ છે. તમે હાલો બતાવો, અહીં આપણું ઘાસ ઊભું છે, તેજલનું મોટું મોટું થઈ ગયું, તમે જોઈ શકો છો. અહીં તેજલ આપણી ગાજર ખાઈ છે. પાવર એટલો આવી ગયો, વાત જાવ જો પેલા કરતા ઘણો સુધારો આવી ગયો તેજલમાં.
કલર પડી ગયો, બ્લેક થાય હવે.
હા, બ્લેક બ્લેક થાય હવે, લાલ થઈ ગયો તો આખો, હવે બ્લેક થઈ છે એટલે આખો લાલ થઈ ગયો. વાત
અટાણાના તેજલ ને બહુ હે નીણ ખાતી ત્યારે આમ આમ હરીબરી નહીં કરવાનું.
હારી નહીં કરવાની એમાં. પાછી માખી થોડીક કાણી થાય.
હમ
ખરડો રોજ અમે ખરડો મારી એટલે તમે જો કોઈ દી ગંધારી ન હોય, તમે જો સાઈન લાગે.
તો કે આમ સાઈન લાગે જો.
હા પ્રિન્સભાઈ, આપણે થંબનેલ લેવા હે ને ઘોડી છોડી હતી, થંબનેલ આવી ગયું હોય. અમારા હર્ષિતભાઈ હે ને ટ્રેક્ટર લઈને આવી ગયા હે. હમર મારવા ગયા હતા ઉપલા ખેતરમાં આપણે, વાહ એ આવી ગયા હે અહીંયા. હવે દાંતી જોડવાના હે અને ઘરે લઈ જવાની. આ જો તમે વાડીનો વ્યૂ એકવાર, બધા અહીંયા ઘઉં આપણા ઘઉં નીકળી ગયા આલી બાજુ, સીધે સીધું આ બધે પટ થઈ ગયો હવે. હેમર મારીને હરગાવી બરગાવીને કમ્પ્લીટ કરી દીધું હોય બધે, કાંઈ બાકી નથી. ઘઉં બઉ જવા દીધા ઘરે બધા. જુઓ તમે એકવાર વાડીનો વ્યૂ જો. ચાલ હાલ બેટા. અમારા આશાભાઈનો એ વેહ થઈ ગયો હાવ ખરાબ. કેટલા વીઘાનું આજે હાકીને આવ્યો?
દસ વીઘા
ભૂકા કાઢી નાખ્યા એમને ઉપલા ખેતરમાં. કેટલું ડીઝલ વહીતું?
આખી ટાંકી ભરી દો, જોઈ લે કેટલું છે. પાંચ
ભૂકા કાઢી નાખ્યા, ધોવાણા કાઢી નાખ્યા પણ ટ્રેક્ટરના ને એના વેહના ને બધા. આ જુઓ તમે આ ડ્રાઈવર,
જો પેન બેન બધું ઓઇલ વાળું થઈ ગયું.
એ તો થઈ જ જાય ભલા માણા, હજી તો બાકી છે. હવે જેડીસીમાં હું ચાલુ ભાગ ગયા હતા, તમને એક વસ્તુ બતાવું. આપણા પેગડા નાખવાનું હોય ને આવડવા, એ નીકળી ગયું તો જેડીસીમાંથી લઈને આવતા રહ્યા આપણે. જેડીસીમાંથી આવ્યા કમ્પ્લીટ કરીને. તમને આવડી આ પટી રહી ને એ આખે આખે નીકળી ગઈ. એ આ રિવેટ માર્યા બે બાજુ, આલી બાજુ જુઓ તમે. અને હજી આપણે હે ને નવો સામાન લેવા જવાનો ઘોડીનો, એ આપણે ઘોડીનો નવો સામાન લઈને એટલે પછી હાંકવાની ચાલુ કરવી. આ અત્યારે આપણે અંદર મૂકી દઈએ આપણો સામાન ફેરો. હમણાં તૂટી ગયો તો એટલે પેગડા કઈ લાગતા નહોતા ને અમે કઈ હાંકતા નહોતા એવું હતું. એટલે આ પાછું આજે હંધાવા ગયા હતા ને કમ્પ્લીટ કર્યું હોય હવે. અને આ એક દડી લેવાની છે, તમે જુઓ હાવ સૂતરા કાઢી નાખ્યા, તૂટી ગયા. નવી દડી છે, તમને લાગે કોઈને નવી દડી? બે બાજુથી જુઓ તમે એકવાર.
હાવ લોચા લોચા કાઢી નાખ્યા હે. એટલે નવો સામાન લેવા જાય પછી કંઈક આપણે ઉઠાવ આવે પછી આપણે ઘોડી હાંકવાના, ઘોડીના વીડિયો બનાવશું. કોઈ શું કાઢે અહીંયા આપણે જો બાબાટી.
પાનું તો લાય એકાદું મને.
અચ્છા, પાણી લઈ લે.
લાય ચાઈ પણ, લાય ચાઈ પાનું.
આ હું દેશી જુગાડ કર્યો તમારો?
હમ આમાં દેશી જ જુગાડ હોય એનો વાડીમાં.
આ ખોલ, નથી ખુલતે કોઈ.
હા, બોલ તો બધે ખોલી નાખ્યા પણ કોઈ શું નથી નીકળતી.
પાણી કેમ લઈ તો
જામી કે લાય પાણી નાખ ઉપર ઉપર.
લાય ઉભર, પેલા આમાં નાખી દે.
હા, બોલ બધે તોફાની ટાબરિયું પડ્યું હોય ચાલુ પાણી
એટલું બધું ન. એ આ બોલ બધે કાં ખોલ નાખ્યા?
અંદર વહી ગઈ એવું નથી લાગતું?
હે હા, એલા આ તો અંદર વહી ગઈ એલા.
એલી બાજુ થોડી નીકળે, અંદર વહી ગઈ.
તો આ નીકળી જાય હવે, આ નીકળી જાય.
હા, તાતી મારવી એટલે હા નીકળી ગઈ. વાહ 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 વાહ.
આપણે લઈ લઈ. આ ટોમી એ છે ક્યાં? ટોમી આ રે અહીંયા. આપણને આ ટોમી જડી ગઈ છે. હાલો જઈએ ટોમી લઈને. ઓલો આ ઢીલો બોલ થઈ ગયો તો આ હું મોટર જ કહેવાય ને આને. આ મોટર જ કહેવાતી છે. આ આપણે આ ટ્રેક્ટર બહુ જૂનું થઈ ગયો, થોડાક દીમાં છોડાવવાનું થાય છે. કોંગ્રેચ્યુલેશન કહી દીજો બધાય.
તમે શર્ટ ઉપર ફોકસ કરતા નહીં કે હમણાં ઓલી થોડું થઈ ગયું હે, ફોકસ ન કરતા. તો કેવો લાગ્યો તમને અમારો વીડિયો? તમે હે ને લાઈક અને સબસ્ક્રાઈબ ને કમેન્ટ કરી દેજો. તમારે જેવા વીડિયો જોતા હોય એવા આપણે પાછા બનાવશું. આપણે ચાલુ જ રાખવાનું હવે આવવાનું આવું, અને આપણે આ ચેનલને આગળ વધારવાની છે બને ત્યાં સુધી. અને તમે લાઈક તો કરી જ દેજો અને સબસ્ક્રાઈબ જ કરી દેજો ફરજિયાત. આપણે મજૂર નથી એટલે બધી બંધ કરવું પડે કાં પ્રિન્સ?
હા, આ બધી મજૂર નો એટલે આવી કહાણી થાય પછી.
કાઢીને હવે લઈને જઈએ ખરા.
એટલે આ.
આવજો.